શ્રી આઇ ખોડીયાર રાસ મંડળ ચેરીટેબલ ટ્રસ્ટ વર્ષોથી પરિક્રમાની અંદર ને મહાશિવરાત્રિના મેળાની અંદર હરિહર ચલાવે છે. આ અમારે મહિના દોઢ મહિનાથી અમારે અગાઉ તૈયારી બધી ચાલતી હોય. ત્યારે અગાઉ દિવાળી પહેલાં અમે જ્યાં અમારા ઉતારા થતા હોય ત્યાં સાફ કરી આવ્યા હોય, અમે એ બધું કરી આવ્યા હોય. અમારે કાલ આજની તારીખમાં મરચાંનું અથાણું થાય છે, લીંબુ મરચાંને અથાણાનું ધોણીઓ કરી છે. એની અંદર મરચાં હવે આ સાતસો કિલો મરચાં હોય, બસો કિલો લીંબુ હોય, હજાર કિલો મરચાંનું મોહણીઓ કરીને અમે અહીંથી લઈ જઈએ છીએ. શ્રી આઇ ખોડીયાર રાસ મંડળ ચેરિટેબલ પરિક્રમાની અંદર વહેલી સવારે નાસ્તો અમે કરાવી છીએ, ચા ગાંઠિયા અને મરચાંનો, પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધી અને અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુઅસ અમારે હરિહર ચાલુ હોય. સાંજે સાડા છથી દસ વાગ્યા સુધી પરિક્રમાની અંદર અમારે હરિહર ચાલુ હોય. ચા પાણીની વ્યવસ્થા ચોવીસ કલાક અમારે પરિક્રમાની અંદર ચાલુ હોય છે. અમારે સાડા ત્રણસો ભાઈઓ તથા બહેનો સંત સેવકો બધાએ તન મન ધનથી સેવા કરતા આવ્યા છે. ગઈ ગયા પરિક્રમાની અંદર અમારે અઢી લાખ માણા પ્રસાદ લીધો છે. આ ઓગણીસો ને એકસાઠથી અમારે પરિક્રમાની અંદર ખોડિયાર રાસ મળે જાય છે. આ આવે એ પાસઠમું વર્ષ છે અમારું.